આપણે પીપળી હોટલે પહોંચ્યા છે અને એક ચાનો બ્રેક થઈ જાય. અને જાગવાનું એક જ કારણ હતું, હમણાં એક ઇમરજન્સી બ્રેક લગાવવી પડી એટલે જાગી ગયો. ફ્રેનીલો ટ્રક ઊભો રહ્યો હતો એટલે હું ન બતાવી શક્યો. આ મંદિર છે દાદાનું. ચાલો, મજા આવી ગઈ. ચલો, ક્લિપ લીધી. તમે આગળ બધી ક્લિપમાં જોયું ને આપણે ગાડીમાં શું લખાયું. આપણે આગળ જે ટ્રક જાય છે ને આવડો, એ મીઠાનો ભરેલો છે. જો કેટલું. ચાલો ફ્રેન્ડ, હવે આપણે ધોલેરા પહોંચી ગયા છીએ અને ત્રેસઠ. સબસ્ક્રાઇબ કર્યો કે નહીં?
સબસ્ક્રાઇબ કર્યું કે નહીં?
તો ચાલો ચાલો, જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો.
ચાલો ચાલો,
અને જો આપણી ગાડીમાં શું લખાયું છે, કેવું લાગ્યું તમને જરૂરથી કમેન્ટ કરજો. આપણી ગાડીમાં ઇન્ફ્લુએન્સર લખાયું છે, યુટ્યુબની આઈડી લખાવી છે, ઇન્સ્ટાગ્રામ આઈડી લખાવી છે. તો પ્લીઝ દોસ્તો, ઇન્સ્ટામાં ફોલો કરજો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો. Thank you.
like, share, Comment કરજો.
ઓકે, અહીંયાથી આપણે શું કહેવાય, ભડભીડ ટોલથી હવે આપણે આગળ નીકળશું.
Let's start the journey.
તો લેટેસ્ટ સ્ટાર્ટ જર્ની. તો ચાલો, મજા આવી ગઈ. ચલો, ક્લિપ લીધી. તમે આગળ બધી ક્લિપમાં જોયું ને આપણે ગાડીમાં શું લખાયું. તો ચાલો, thank you so much friend. તો અત્યારે આપણે ગાડી ચલાવી છે ચોત્રીસ કિલોમીટર અને ચોત્રીસ કિલોમીટર આવડો એક મોટો ઓવરબ્રિજ આવે છે. નીચેથી દરિયાનું જે પાણી જાય છે ને એની વ્યવસ્થા કરી છે અને પાણીનો પટ છે નીચે. તમે આ જોઈ શકો છો, બહુ મોટો બ્રિજ છે આવડો. અને આપણે એંસી, નેવું ને સોની સ્પીડ મેન્ટેન કરીએ છીએ. હવે આવશે પાંચ કિલોમીટરે અધેળાઈ. શું કરે છે પૂનમ મેડમ? આરામ. હમ અધેળાઈ પહોંચી ગયા છે. અને આ એક છે ને અહીંયા કાળિયારનું બહુ મોટું અભયારણ્ય છે. અહીંયા અધેળાઈથી ત્રીસ કિલોમીટર અંદર જઈએ ને આ બાજુની સાઈડ તો વેળાવદર કહેવાય એને, વેળાવદર અભયારણ્ય. તો એ અહીંયાથી જવાય છે. તો ક્યારેક સમય રહેશે તો આપણે જાશું. તો તમને જો લોકોને જોવાની ઈચ્છા હોય તો કમેન્ટ જરૂરથી કરજો. વેળાવદર અભયારણ્ય, ત્યાં બહુ જ બધી માત્રામાં કાળિયાર જોવા મળે છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ અધેળાઈ. ચાલીસ કિલોમીટર ગાડી ચલાવી છે અને નોનસ્ટોપ આપણે આગળ ચાલશું. અને હજી આપણે ચાલવાનું છે ત્રણસો ને બાવીસ કિલોમીટર. આપણો મેપ પણ ચાલુ છે. આપણે જે હમણાં હાઈવે ઉપર ચાલતા હતા, એક્સપ્રેસ હાઈવે ઉપર, એ અહીંયા અધેળાઈ સુધી જ છે. પછી થોડુંક આ રોડનું કામ ચાલુ છે, અંડર પ્રોસેસ છે. ચાલીસ કિલોમીટર સુધી હાઈવે બનેલો છે. હવે આપણે ટુ લાઈન આવી ગયો છે. હવે છેક સુધી આપણને આપણે વટામણ સુધી આવડો આ જ હાઈવે આપણે ચલાવવાનો છે. I think સાઠ સિત્તેર કિલોમીટર, સોરી, હા, મને એવું લાગે છે કે પચાસ સાઠ કિલોમીટર હશે. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. આપણે આગળ જે ટ્રક જાય છે ને આવડો, એ મીઠાનો ભરેલો છે. જો કેટલું મીઠું ભર્યું છે. કૃષ્ણ ભગવાનનું ઠાકર દ્વારો કહેવાય. જો અહીંયા બહુ મસ્ત મંદિર છે અને ભરવાડ લોકો, રબારી લોકોનું દેવસ્થાન કહેવાય. આ ટ્રક પણ અહીંયા જ ઊભો રહે છે નહીતર. અરે ભાઈ, દાદાનો ફોટો પાડો. પેલો ટ્રક ઊભો રહ્યો હતો એટલે હું ન બતાવી શક્યો. આ મંદિર છે દાદાનું, બાવળિયારી ઠાકર ભગવાનનું. આ છે ભાવનગરનો જે દરિયો છે ને, એનો પટ અહીંયા સુધી છે. અહીંયા સુધી પાણી આવે છે, જુઓ તમે જોઈ શકો છો. અને અહીંયા હાઈવેનું કામ ચાલુ છે, આ તમે જોઈ શકો છો. આપણી લેફ્ટ સાઈડમાં જે કામ ચાલે છે ને, એ જે આપણે હમણાં એક્સપ્રેસ વે ઉપર જે ટોલ ભર્યો ને, એ હાઈવેનું કામ ચાલુ છે. આપણે જે હમણાં હાઈવે ઉપર ચડ્યા હતા ને, ઉતર્યા હતા ને, હવે અહીંયાથી શરૂ થાય છે. બહુ મજા આવશે હવે. જુઓ તમે જોઈ શકો છો, હાઈવે હાઈવે અહીંયાથી શરૂ થયો છે. જો ફરીથી, હા મસ્ત. હવે આ સિક્સ લેન થઈ જશે અહીંયાથી. વાવ, ડેમ નથી બેટા, હાઈવે બને છે બેટા, અંડર કન્સ્ટ્રક્શન છે. જો દોસ્તો, અહીંયાથી સ્ટાર્ટ થાય છે. વાવ, જો દરિયાનું પાણી અહીંયા સુધી આવે છે. જો દોસ્તો, તો પચાસ કિલોમીટર આપણે ચાલી ગયા છીએ અને ઝિગઝાગ ઝિગઝાગ વાળો રોડ આવે છે અને આપણે અત્યારે સોંગ સાંભળતા સાંભળતા જઈએ છીએ. મજા આવે છે. બધું અંડર કન્સ્ટ્રક્શન છે બધું, તમે જોઈ શકો છો. આ બધું બંને બાજુ કામ ચાલે છે. ચશ્મા પહેરવા હોય તો પહેરી લે મોરિયા, મજા આવે છે. ચાલો મોરિયાન કે બધા સબસ્ક્રાઇબ કરી દેજો કે. ચલો ફ્રેન્ડ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. લાઈન રોડ થઈ ગયો છે એટલે તમે ટ્રાફિક જોઈ શકો છો દોસ્તો. જો એટલે ગાડી ચલાવવામાં હવે ધીમી ચાલે છે, સાઠની સ્પીડ આપણે મેન્ટેન કરીએ છીએ. તો હવે આપણે સાઠ કિલોમીટર ચાલી ગયા છીએ અને તમે જોઈ શકો છો આવડવા ઓડોમીટર. અને હજી હાઈવેનું કામ ચાલુ છે એટલે બંને સાઈડ તમે જોઈ શકો છો. એટલે ગાડી સાઠની સ્પીડ મેન્ટેન કરાવે છે, તમે જોઈ શકો છો. ત્રણ વાગે ચાર વાગવામાં પંદર મિનિટની વાર છે. ચલો ફ્રેન્ડ, હવે આપણે ધોલેરા પહોંચી ગયા છીએ અને ત્રેસઠ કિલોમીટર ગાડી ચલાવી છે અને વાગી ગયા છે અત્યારે પોણા ચાર. અને હવે આપણે ધોલેરા પહોંચવામાં છીએ. આ ધોલેરા આઉટકટ્સ છે. જો વટામણ બેતાલીસ કિલોમીટર અને આ છે ધોલેરા. ધોલેરા સ્માર્ટ સિટી જે બનવા જઈ રહ્યું છે ને, એ આ છે ધોલેરા સ્માર્ટ સિટી.
ફ્રેન્ડ્સ, આ છે ધોલેરા સ્માર્ટ સિટી, તમે જોઈ શકો છો. એ ન્યૂ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અહીંયા જે બની રહ્યું છે એ આ ધોલેરા પહોંચી ગયા છીએ આપણે. અને ભાવનગરથી ચોસઠ કિલોમીટર ગાડી ચલાવી છે અને હજી અહીંયા ટુ લેન જ હાઈવે ચાલુ છે અને વાગ્યા છે અત્યારે ચારમાં પાંચ મિનિટ કમ છે. કાદીપુર પહોંચી ગયા છીએ આપણે અને કાદીપુરથી પાછો એક્સપ્રેસ ચડવા માટેનું ટર્ન આવ્યો છે, તો આપણી એક્સપ્રેસ ચડી જઈએ પાછા. જો આ તમે સામે જે જોવો છો ને, ભાવનગરથી અડસઠ કિલોમીટરે કાદીપુરથી આ હાઈવે પાછો શરૂ થાય છે. તો ગૂગલ મેપ બતાવે છે કે તમે અહીંયાથી જતા રહ્યો. અત્યારે આ જીગજેકવાળું બહુ ચાલુ રહ્યું એટલે એમાં ટાઈમ બહુ વયો જાય આપણે જીગજેક જીગજેક ચલાવવામાં. જો અહીંયાથી પાછા આ ટ્રક મળતા હોય અને અહીંયાથી પાછું આમ ચડવાનું. જોકે સોરી હો દોસ્તો, થોડીક ગલત ઇન્ફોર્મેશન આપી, હજી હાઈવે નથી ચડવાનો આવ્યો. ફ્રેન્ડ્સ, તમે જે ઓલું સામે પ્લેટ જોવો છો ને, એમાં આપણે યુટ્યુબ ઇન્ફ્લુએન્સર લખાવ્યું છે અને ઉપર આપણે યુટ્યુબની આઈડી લખાવી છે Milan Raval ચોર્યાસી. તો એ જોઈને અત્યારે બહુ સારું એટ્રેક્શન મળે છે. અને એક અહીંયા આગળ ડેશબોર્ડ ઉપર લખાવ્યું છે, તમે જોઈ શકો છો. ભાવનગરનો જે ખારો દરિયો છે ને, આ એનું પાણી અહીંયા આવે છે. દરિયાનો પટ છે આવડો, અહીંયા સુધી આવે છે. એમ તો આપણે ભાવનગરથી સિત્તેર કિલોમીટર ચાલી ગયા છે, કાદીપુર સુધી આવી ગયા છે, પણ અહીંયા તે દરિયાનું પાણી આવે છે. એક હોટલ બની છે, જુઓ જુઓ આવી રહી. આ ભાલ કહેવાય, આ મસ્ત ભાલ છે ભાઈ. આ બધું વેળાવદર ભાલ કહેવાય આ બધું. આપણે સિત્યોતેર કિલોમીટર ચાલી ગયા છીએ અને હજી ભાલમાં જ ચાલીએ છીએ. વિરાંશભાઈ જાગી ગયા છે, એક કલાકની ઊંઘ લીધી ભાઈએ, પોણા ત્રણે સૂતો હતો અને અત્યારે જાગી ગયો છે. અને હવે એને આઈસ્ક્રીમ ખાવો છે, તો હવે અમારે હોલ્ડ કરવો પડશે. અને જાગવાનું એક જ કારણ હતું, હમણાં એક ઇમરજન્સી બ્રેક લગાવવી પડી એટલે જાગી ગયો. તો ચાલો, હાઈવે ઉપર છે એટલે આવું તો ચાલતું રહેવાનું. ચાલો, વ્લોગમાં બન્યા રહેજો, અંત સુધી બન્યા રહેજો. રોડની સાઇઝ નાની છે ને વાહનો બધા આટલા મોટા મોટા ચાલે છે. જુઓ, આમાં કેમ આપણે ગાડી ચલાવી, ઓવરટેક ન કરાય, સાઈડ પણ નથી કપાતી અને ત્રીસ ચાલીસ પચાસની સ્પીડે ચાલવું પડે. ને આપણે એંસી કિલોમીટર ચાલી ગયા છે ભાવનગરથી. ફ્રેન્ડ્સ, આપણે ગાડી એંસી કિલોમીટર ચલાવી લીધી અને પીપળી પહોંચી ગયા છીએ. અને પીપળી આપણે એક મસ્ત હોટલ છે જે પૂનમની ને મોરિયનની ફેવરેટ છે, ત્યાં ચાનો હોલ્ડ કરવાનો છે. એ બંને લોકો ચા પીશે અને ત્યાંથી આપણે આગળ આપણી જર્ની સ્ટાર્ટ કરશું. Let start. આપણે પીપળી હોટલે પહોંચ્યા છે અને એક ચાનો બ્રેક થઈ જાય, સરસ મજાની ચા પી લઈએ અને તમે પણ અમારી સાથે ચા પીવા માટે આવો. આપણે અહીંયા પીપળી હોલ્ડ કર્યો છે અને વિરાંશભાઈ ને પૂનમ આવે છે. આપણી ગાડી જોઈ જો, આપણે યુટ્યુબ ઇન્ફ્લુએન્સર લખાયું છે અને આપણી આઈડી મેન્શન કરી છે, બાપા સીતારામ લખ્યું છે. ચાલો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.